સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાનની શરૂઆત સવારે 7 વાગ્યાથી જ થઈ ગઈ હતી. સવારે ધીમે ચાલેલા મતદાન થોડા કલાકોમાં જ વેગ પકડ્યું હતું. મતદારોમાં મતદાનને લઈને ઉત્સાહ જોવા મળ્યો ન હતો. તો સુરતમાં બપોરે 2 વાગ્યા સુધીમાં 23.58% જેવું નિમસ્ત મતદાન થયું હતું.
સુરતની મહાનગરપાલિકાના કાઉન્સિલર બનાવવા માટેની ચૂંટણીનું મતદાન હાલ થઈ રહ્યું છે. સવારથી રાજકીય પાર્ટીઓના આગેવાનોએ મતદાન કરવાની શરૂઆત કરી નાખી છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી પ્રચાર અભિયાન કર્યા બાદ હવે રાજકીય પાર્ટી માટે મતદારોને મતદાન મથક સુધી લઈ જવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. તમામ બૂથો પર વહીવટી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરાઈ હતી. કોરોના ગાઈડલાઇન સાથે મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. મતદાન પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ના પડે અને પોલીસ તંત્ર દ્વારા પણ તમામ મતદાન બૂથની ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. ચૂંટણી જંગમાં કુલ 484 ઉમેદવારો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાના 30 વોર્ડ માટેની 120 બેઠક પર ભાજપને 120, કોંગ્રેસને 117 અને આમ આદમી પાર્ટીને 114 ઉમેદવારે મેદાનમાં ઉતર્યા છે. જેની સામે અપક્ષ 55 અને અન્ય પાર્ટી 78 ઉમેદવારો પણ નસીબ અજમાવી રહ્યા છે. સુરત મનપાની ચૂંટણીમાં 18,17,238 પુરુષ અને 14,70,999 સ્ત્રી મતદારો મળી કુલ 32,88,352 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધીમાં હાલ કરી રહ્યા છે. વોર્ડ નંબર 2માં કુલ 165 મતદાન મથકોમાં સૌથી વધુ 1,73,515 મતદારો નોંધાયા છે. જેમાં મતદાન મથક દીઠ સરેરાશ 1052 મતદારો થાય છે. જ્યારે સૌથી ઓછા મતદારો ધરાવતા વોર્ડ નંબર 15માં 84,646 મતદારો છે. આ વોર્ડમાં મતદાન મથક દીઠ સરેરાશ 1008 મતદારો થાય છે. મનપાની ચૂંટણીમાં વોર્ડ નંબર 27 ડિંડોલી દક્ષિણમાં સૌથી વધુ 28 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં 11 ઉમેદવાર અપક્ષના છે. તો બીજી તરફ વોર્ડ નંબર 15 કરંજ મગોમાં સૌથી ઓછા 12 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે.
મતદાન કરવા માટે આવ્યા છે.
85 વર્ષની ઉંમર છે મારી. દર વર્ષે હું મત આપવા આવું છું.
બા
હા, તારાબેન કિશનલાલ નાયક.
બા બીજા લોકો જે વોટિંગ નહીં કરતા હોય એમને શું સંદેશ આપવા માંગો છો તમે, જે 85 ઉંમરના?
હા, બધાએ દર વર્ષે મત આપવા આવવું જ જોઈએ એ કરીને.
આ પવિત્ર કહેવાય મત, એટલે શું કહો છો?
હા હા હા, વળી પવિત્ર કહેવાય. બસ, બધાનો હક છે, મતદાન કરવું જ જોઈએ.
કોરોનાની મહામારીને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં મતદારોને પણ મતદાન કરવા માટે હેન્ડ ગ્લોવ્સ આપવામાં આવી રહ્યા છે. સાથે જ મતદાન વખતે મતદાન કરવા માટે આવનારા મતદારોને સેનિટાઈઝ કરવા ઉપરાંત હેન્ડ ગ્લોવ્સ આપીને મતદાન કરવામાં આવી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.